નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મોહન યાદવને શુભેચ્છા પાઠવી છે. મધ્યપ્રદેશમાં નવા મુખ્યમંત્રી તરીકે મોહન યાદવને પસંદ કરાયા છે. દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમને શુભેચ્છા પાઠવી હતી. તેમણે સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું છે કે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી તરીકે ચૂંટાવા બદલ મોહન યાદવને હાર્દિક અભિનંદન. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં અને તમારા સક્ષમ નેતૃત્વ હેઠળ મધ્યપ્રદેશ સતત વિકાસની નવી ઊંચાઈઓ પર પહોંચતું રહે તેવી શુભકામનાઓ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રમતગમત મંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં અમદાવાદમાં ગુજરાત સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ કોન્ક્લેવનો પ્રારંભ. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે દિલ્હીમાં ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનું કર્યું છે ઉદ્ઘાટન. વિશ્વના પ્રોસેસ્ડ હીરામાં ગુજરાતનો હિસ્સો 72%. ભારતની કુલ હીરાની નિકાસમાં 80% હિસ્સો માનવામાં આવે છે. ભારત અને યુકે ફોરેન્સિક સાયન્સ અને સાયબર સિક્યુરિટી કોન્ફરન્સનો ગાંધીનગર ખાતે કરાયો છે પ્રારંભ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોગામેડી હત્યામાં ચોંકાવનારો ખુલાસો. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કેસમાં દરરોજ નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. હત્યારા રોહિત રાઠોડે હત્યા કરવા પાછળ ચોંકાવનારું કારણ જણાવ્યું છે. રોહિત રાઠોડ ગોગામેડી વચ્ચે જૂની દુશ્મનાવટ હતી. 2017માં રોહિત પર સગીરાનું અપહરણ અને દુષ્કર્મનો કેસ નોંધાયો હતો. સગીરા રાજપૂત સમાજની હતી અને સુખદેવસિંહ તેના પિતાની મદદ કરી હતી અને રોહિતને જેલ જવાનો વારો આવ્યો હતો. આમ બદલો લેવા માટે હત્યા થઈ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.